હેલો મિત્રો, કેમ છો? મજામાં? આશા છે મજામાં જ હશો. તો સવાર સવારના જાગી ગયા સેવી અને તૈયાર થઈ ગયા સેવી ને મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો હવે નિશાળે જવાનું છે, એટલે હું તમને નિશાળે જઈને આવીને પછી જ મળું. આ બધા તો બહાર નીકળી ગયા છે, આપણે બાકી છે એવી હાયરા દફતર અને હવે દફતર થઈને નીકળવી સીધા. હા, તે જે નાસ્તો થાય છે.
બોલો છે ને ખીજાતા જાય છે. આ છે ને બહુ
હવાર હવારમાં આ બધાને સાંભળવાનું હોય,
મગજ તપે તો જો આ માણસ તપે.
એટલે હવે તમને હું નિશાળેથી આવીને તરત મળું. તો હવે નિશાળેથી આવી ગયા છે, હવે જમવા બેસી જાવી, પછી જવાનું છે આપણે વડલે. હવે બેસી ગયા છે તો લાંબ છે છોકરાઓ, જમવા બેસી જાવી હવે, પછી જમીન તમને બપોરા કરી મળું. તો હવે બપોરા તો કરી લીધા છે, હવે કપડાં બદલાવીને હવે નીકળશું પાછા વડલા બાજુ. એટલે હવે કપડાં બદલી નાખવીને પછી નીકળવી વડલા બાજુ. તો હવે આપણે કપડાં તો બદલી નાખ્યા છે, હવે આપણે વડલા બાજુ નીકળવી. તો હવે નીકળવી વડલા બાજુ. તો હવે ઘરેથી નીકળી ગયા ને હવે જાવી છીએ આપણે વડલે. વડલે કાંઈ કામ તો ન હોય, પણ આખો દી ઓટલા ભાંગવાના હોય નવરા નવરા. તો આપણે વડલે ખસકાવી, હવે ધીમે ધીમે વડલે ખસકાવી. આંબામાં ધીમે ધીમે મોર આવતો જાય છે, એટલે હવે કેરીઓ ખાવાની છે થોડાક સમયમાં. ઉનાળો ઓરોદ આવે છે, શિયાળો જાય છે. હવે કાંઈ બહુ ટાઈટ છે નહીં, ટાઈટ હાવ ઓછી થઈ ગઈ છે અમારા ગામમાં. તો હવે હું તમને સીધો વડલે જઈને મળું. તો હવે વડલે પગી ગયા, અહીંયા કોઈ લાગતું જ નથી, કોઈ છે નહીં, બધા જમવા જશે, ધીમે ધીમે આવે છે. આપણા મોટા ભાઈ જો આવીને બેસી ગયા છે હવે નવરા. તો ઘરે આવી ગયો ને આયા તો બધું હંકેલાઈ ગયું છે,
ખાવા પીવાનું બધું.
ખાવા પીવાનું બધું હંકેલાઈ ગયું છે. તો હવે ત્રણ વાગી ગયા છે અને હવે ભાઈ આવી ગયો છે ખાવા, એટલે આપણને પાછી ભૂખ લાગી ગઈ, એટલે આપણે થોડુંક ખાવા બેસી જવી. પછી બેંકનું કામ છે થોડુંક, એટલે જવાનું છે બેંકે જવાનું છે, આપણું ખાતું ખોલાવવાનું છે, એટલે પૂછવા જવાનું છે શું શું જરૂર પડશે. એટલે આપણે હવે ખાઈને બેંક બાજુ નીકળવાનું છે, એટલે હવે થોડુંક ખાઈ લેવી, પછી હું તમને મળું. તો હવે આપણે હોટલે જાઉં દાળ ભાત લેવા, એટલે ગાડી કાઢીને હવે હોટલે નીકળું. આજ મને દાળ ભાત ખાવાનું મન થયું, એટલે હવે તો દાળ ભાત તો લઈ લીધા હોટલેથી. આ રહી આપણી હોટલ, હા આપણી ગાડીને હવે હવે નીકળવી પાછા ઘર બાજુ.
તો દાળ ભાત લઈને ઘરે તો આવી ગયા છે.
બત્તી વાળો મારી કેટલી ઓલી વસ્તુ
માટે ઊભા હતા દાળ ભાત લઈને.
બેંક
હાલો ઉપાડો. તો હવે જમીન આવી ગયો છું વડલે અને હવે હવે જાઉં છું, બેંકનું કામ છે એટલે બેંકે જ જાઉં છું. એટલે હવે જાઉં છું તો બેંકેથી તો હવે ફોર્મ લઈને વી આવ્યો છું. આ ફોર્મ છે, ન્યૂ અકાઉન્ટ બનવાનું છે આપણે એસબીઆઈ બેંકનું, એટલે ફોર્મ લેવા ગયો હતો. તો ફોર્મ ભરાવા જવાનું છે, એટલે હમણાં ભાઈબંધ આવે એટલે આપણે જાવી ફોર્મ ભરાવા. અત્યારે તો હવે બેઠા. તો આપણી ઓફિસે આવી ગયો છું, એક ફોર્મ ભરવાનું હતું એટલે. શું હાલે છે આ પીસી અપડેટ કરવી?
અપડેટ કરવી.
તો પાછા આપણે ફોટા કઢાવવા જવાનું છે, એટલે હવે પાછો એક ધક્કો છે, આ ફોર્મ ભરાવાનું છે એટલે
તો ક્યારે આવશો ફોર્મ લઈ?
ફોર્મ લઈને હમણાં આવું જ છું ઘડીક રહીને.
તો ભરી નાખવી, અકાઉન્ટ ખોલાવી નાખવી.
બેંક અકાઉન્ટ ખોલવાનું છે એટલે ફોટા બોટા લઈને હમણાં નિરાંતે પાછા આવી, એટલે ફોર્મ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હા, શેરીમાં તો ગટરનું કામ હાલે છે એટલે ઠેકી ઠેકીને જવું પડે. આપણને લેવા આવી ગયો છે આપણો ભાઈબંધ, એટલે હવે એને ઘરે જવાનું છે. તો ભાઈબંધના ઘરે તો આવી ગયા. આના ઘરે જોવા ગાયું છે, ગાયું રાખે છે. આયુર્વેદનું ઘર. તો અહીંયા આવી ગયા ને હવે ડાયરેક્ટ સકાઈ નાખ્યો, આપણી આપણો જ વીડિયો કરી નાખ્યો.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? આશા છે મજામાં જ છો. તો મસ્ત મજાની સાંજ થઈ.
આપણા આપણા વીડિયો જોવાની બહુ મજા આવી જાય. તો ભાઈબંધના ઘરેથી નીકળી ગયા ને આવી ગયા હવે ફોટા પડાવવા. આપણે ફોર્મમાં જરૂર છે પાસપોર્ટ સાઈઝના ફોટાની, એટલે ફોટા કરાવવા આવી ગયા. ફોટા કાઢવા આવી ગયા છે.
હજી સપણું ન આવ્યો.
જો કાંઈક લોસો છો છે આમાં, નીકળતા નથી ફોટા, એટલે હવે ફોટા કાઢીને હમણાં જવાનું છે ફોર્મ ભરવા. તો ફોટા કઢાઈ નાખ્યા છે, આ ફોટા આપણા પાસપોર્ટ સાઈઝના, અને હવે જવાનું છે ફોર્મ ભરવા. તો ઘરે આવીને હું હાથ પગ ધોઈને બહાર નીકળો છું. હવે જોવા ગલુડિયા નાના નાના હજી વિયાણા છે, પંદર વીસ દી થયા. પહેલાં આમાં રહેતા હતા, હવે આમ આમ ઝૂંપડી બનાવેલી છે એક, અત્યારે આમાં રહેશે. આમાં જો બિસ્કીટ ને એવું નાખેલું છે, એક તો હોતું છે અંદર, આમાં રહી છે.
ઘર પાસે છે આપણા. સવાર સાંજ દૂધ મળી રહે એને. ઘરે દૂધ આવે એટલે રોજ સવાર સાંજ દૂધ બૂધ પાવી, મોટા થઈ જાય એટલે રેડી. વાડીમાં તો કામ હાલે છે લાઇટ ફિટિંગનું. આ વાડી અને આ આપણે તીનભાઈ અખંડ આયા જ બેઠા હોય, ગેમ રમતા હોય. કેટલા એકડા આવડે? ઘડિયા
હા, વી અઢાર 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 દો.
વીસ અઢાર નો બોલતો નથી આવડતું હે? ભણવા જાવ કે અઢાર અઢાર નો ઘડિયો તો મને ના આવડતો. બાતા નહીં હોય, રમો તમતાર. અહીંયા તો ટા ટા. હવે આવી ગયા છે હવે ભીડભંજને. હા, નવી નવું મંદિર બને છે તો હવે ત્રણે આવી ગયા છે. તમને દેખાવા આવ્યું.
બ્લોગ ચાલુ છે.
હા, ખુશાલ હાય કરી દે બ્લોગમાં. અત્યારે તો આ મંદિર હતું પણ એ પાડ નાખ્યું છે, કેમ કે નવું મંદિર બને છે. અત્યારે બધું કામ શરૂ જ છે અત્યારે મંદિરનું. એટલે આ મંદિરના પાયામાંથી બે જૂની મૂર્તિ, રાજાશાહી વખતની મૂર્તિ જોવા મળી હતી. અત્યારે મંદિર આ પાડી નાખ્યું છે, નવું મંદિર બને છે. આ મંદિર બહુ જૂના સમયનું છે, રાજાશાહી સમયનું છે. હવે પાછું એકવાર ફરી બનવા આવે છે. બહુ જૂનું મંદિર છે, કહેવાય કે અમને તો કાંઈ સાંભળે નહીં, હવે ગઢિયાવ કે એટલે ખબર હોય. બેહવાની બહુ મજા આવે, હાવ શાંતિવાળો માહોલ હોય બધો. બેહવા હવે બેઠા હો ઘડીક. તો હવે અહીંથી નીકળવી છે ને ઘડીક બેઠા, બહુ મજા આવી ગઈ. સાવ શાંતિવાળો માહોલ, બહુ મજા આવી ગઈ. હવે અહીંથી નીકળવી.
કોઈ પણ પેકેટ લ્યો, ચાલીસનું એક, સોના ત્રણ, પ્લસ ગેરંટી સાથે. અગરબત્તીની અંદર પંદર ફ્લેવર આવે, એક લ્યો તો ચાલીસનું સો રૂપિયાના ત્રણ. નો ફાવે એ અડધી વાપરેલી પાછી આપી દેવાની. બાકી અંદર કોન્ટેક્ટ નંબર છે, ફોન કરો તો તોડેલી પાછી લઈ લેશે આવી.
કેટલા ફ્લેવર આવે છે?
પંદર.
પંદર ફ્લેવર. તો હવે ફોર્મ ભરવાનો તો કાંઈ મેળ આવ્યો નહીં. રવિ છે એ નીકળી ગયો છે દુકાનેથી. હવે આપણે એની દુકાને જવાનું હતું ફોર્મ ભરવા, પણ એ તો હવે નીકળી ગયો છે, એટલે ફોર્મનું હવે કાલે જ રાખવાનું છે. આજમાં કાંઈ ફોર્મનું બેંક અકાઉન્ટનું કાંઈ મેળ આવ્યો નહીં. એ કાલ કાંઈક માથાકૂટ કરશું. તો હવે ખાઈને પીને આવી ગયા છે વડલે, અને હવે અહીંયા મંડળી જામી ગઈ છે હરખી.
રિઝલ્ટ બહુ કપાય છે. કઢી છે.
ઉજ્જુ છે હું આ?
તો હવે ઘરે આવી ગયા છે ને આજનો ફૂલ બ્લોગ અહીં જ પૂરો. બાય.